जितनी ताकत से यहां बैठ के मेहनत की है, उतनी ही ताकत के साथ कांग्रेस पार्टी के लिए मैं काम करता रहूंगा। पार्टी कार्यकर्ता को नेता बनाती है, तो नेता में से कभी कार्यकर्ता बनके भी काम कर करने में मजा आएगा, तो मैं वो काम करता रहूंगा। मैं धन्यवाद करता हूं खड़गे साहब का, मैं धन्यवाद करता हूं राहुल गांधी जी का, मैं धन्यवाद करता हूं के सी वेणुगोपाल जी का और मुकुल वासनिक जी का, जिन्होंने पूरा समर्थन, प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूं। मेरे कांग्रेस के कार्यकर्ताओं का धन्यवाद करता हूं, प्रेस और मीडिया के साथ ही और गुजरात की आवाम ने भी एक प्रदेश अध्यक्ष के तौर पे जब जहां गया प्यार और मोहब्बत दी है, उन सभी का धन्यवाद करता हूं। Thank you.
Shaktisinhji, ચૂંટણીમાં તો હાર અને જીત તો બે પાસા છે. કોકની હાર થાય ને કોકની જીત થાય. આપ એક એવા ઘડાયેલા ઘસાયેલા નેતા છો અને આપ ખાલી બે બે ચૂંટણીના પરિણામ ઉપર જો આપ રાજીનામું આપતા હોય તો એની પાછળનું કોઈક રીઝન કંઈક જુદું હશે.
કોઈ રીઝન જુદું નથી ને મેં રાજકારણ બે રીઝનથી કર્યું નથી. હું જે માનું છું એ બોલું છું ને બોલું છું એ કરું છું. મેં ક્યારેય દોગલાપણવાળી રાજનીતિ કરી નથી. કડીનું રિઝલ્ટ ફેવરેબલ આવ્યું હોત કમસે કમ એક સીટનું, તો હું ચાલુ રહ્યો હોત પ્રમુખ તરીકે. એટલે ક્યારેય બીજું કારણ હોઈ શકે નહીં, છે નહીં.
ના, પણ શક્તિસિંહ, એવું નથી. બે બે સીટ માટે આટલું મોટું ડિસિઝન, આને કારણે તમને કોઈ દબાણ હોય કે ગમે તે, ભલે તમે વ્યક્તિગત.
બે સીટો માટે બાપુ બાપુ અમે તમને અમે તમને કોંગ્રેસમાં મિનિસ્ટરના વખતથી ઓળખી.
એઆઈસીસી તમારું રાજીનામું એક્સેપ્ટ ના કરે તો?
એ ભાઈ એ એ એ ભાઈ ઉભો રહે ને ભાઈ. અમે બાપુ અમે તમને વર્ષોના વર્ષોથી ઓળખીએ છીએ
હા.
તમે જો મને બરાબર ઓળખતા હો તો ખાલી એક મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટરનું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ના આવે તો એની નૈતિક જવાબદારી મારી બને, બને ને બને.
એટલે
એટલે આપને કદાચ બે જ સીટ લાગે, પણ આ સીટ જીતાઈ હોત તો આનાથી એક હવા કેટલી ઊભી થઈ હોત, એ વાતની ગંભીરતા હું સમજુ છું. અને એટલા માટે જ નિષ્ફળતા મળ્યા પછી પણ આ નાની છે એમ કરીને પદ પર ચોંટી રહેવાની માનસિકતા ક્યારેય નથી રહી. હું એક કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ અને અન્ય કોઈ કારણ હોત ને તો હું આપને કારણ પણ જણાવત કે આ કારણે હું રાજીનામું આપું છું.
તો
મને
બે સીટ ઉપર પરિણામ ન આવવા પાછળનું કારણ શું માનો છો આપ?
કોઈ રાજીનામું એક્સેપ્ટ ના કરે તો?
વડીલ, એ પછી કારણ શું માનો છો બે સીટો પર પરિણામ ન આવવા પાછળ?
હું કારણોના વિશ્લેષણમાં નહીં પડું. અત્યારે જ્યારે હું નૈતિક જવાબદારીનો સ્વીકાર કરું છું ત્યારે અમે કેમ હાર્યા એની વાત કરવી એ મને વ્યાજબી નથી લાગતી, એટલા માટે હું એના ઉપર હું કહીશ કે કંઈક મારી નબળાઈ તો રહી કે જેથી વિજય ના થયો, એટલે હું એ નબળાઈના માટે બીજા કોઈના પર ઠીકરું ફોડવાના બદલે એક નૈતિક જવાબદારીના ભાગરૂપે હું એનો સ્વીકાર કરું.
બાપુ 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 એક મિનિટ બાપુ.
બાપુ, આ આ ચૂંટણી માટે આ કોએલિશન કર્યું હોત આપ આમ આદમી પાર્ટી સાથે તો સારું ના થાત?
કોએલેશન કરવું કે ના કરવું એના અંગે પોલિટિકલ અફેર્સ કમિટીમાં લાંબી ચર્ચાના અંતે સર્કિટ હાઉસમાં બહુમતી સભ્યોની જે વાત હતી અને આમ આદમી પાર્ટીને અભિનંદન વિસાવદરમાં જીતવા માટે. અમારું નેશનલ લેવલ પર અલાયન્સ છે, એક લેવલથી નીચેની કોઈ પાર્ટીઓ માટે સાથી ઉપર હોય એને કરવી એ બરાબર નથી, પરંતુ હરિયાણાની ચૂંટણી વખતથી સ્થાનિક કક્ષાએ રાજ્યોમાં જે પરિસ્થિતિ પેદા થઈ હતી એનું પણ એક કારણ હતું.
બાપુ, જે હિસાબે ગોપાલભાઈનો વિજય થયો, હવે આગામી દિવસોમાં તમને એવું નહીં લાગે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસને વધુ ચૂંટણીઓમાં નુકસાન પહોંચાડી શકે, લોકલ બોડીથી લઈને બીજી બધી ચૂંટણીઓમાં?
રાજકારણમાં કોઈ ભવિષ્યવાણી હોતી નથી. અમે સંસદ સાથે લડ્યા હતા, આ ચૂંટણી નથી લડ્યા. કાલની વાત આજે રાજનીતિમાં હોઈ શકતી નથી.
બાપુ, એક તમે એક નિવેદનમાં એવું કીધું કે કે અત્યારના જે પ્રમુખો નિમાયા છે એની ત્રણ મહિના પછી એની કાર્ય પદ્ધતિની એ થશે. ક્યાંક કોઈક જગ્યાએ કોઈક પ્રમુખનું નામ જે આવી ગયું હોય કે કદાચ કચાશ મોટું નાનું પણ હોઈ શકે, તો એવી કેટલી જગ્યા છે કે જ્યાં આગળ પ્રમુખના નામમાં આપને એવું લાગે છે કે કે એમાં ક્યાંક મિસ્ટેક થઈ ગઈ હોય?
આખો જે કમિટીનો અહેવાલ બન્યો છે એ પ્રમાણે દર ત્રણ મહિને કામની સમીક્ષા એનો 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 એક ભાગ છે અને જે પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ, એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે.
એ તો બાપુ બરોબર છે.
આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો ને કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી. Thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ, એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે. આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો ને કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી. Thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ, એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે. આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો ને કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી. Thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ, એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે. આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો ને કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી.
Thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ, એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે. આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો ને કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી. Thank you.